તુલસીધામ ગણાતા મીઠાપુર ગામમાં આજે દર વર્ષની જેમ તુલસી વિવાહનું આયોજન કરવામાં આવેલ છે. તુલસી વિવાહ એ હિન્દુ ધર્મનો મહત્વપૂર્ણ અને પવિત્ર તહેવાર છે. તુલસી વિવાહમાં તુલસીના છોડની વિશેષ પૂજા કરવામાં આવે છે અને શાલિગ્રામ સાથે લગ્ન કરાવવામાં આવે છે. શાલિગ્રામ શિલા એ ભગવાન વિષ્ણુનું પ્રતીક છે, તેથી આ ખાસ દિવસે આ બંનેના લગ્ન કરાવવાથી ભક્તોને ધાર્મિક પુણ્ય મળે છે તેવું માનવામાં આવે છે. આજે મીઠાપુર ગામમાં તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું છે. તે ઠાકર ભગવાનની જાન આનંદ પર પાલથી મીઠાપુર ગામે આવેલ છે. જાનૈયાઓ ઠાકર ભગવાનની જાનમાં ડીજેના તાલે નાચીને જાનને ઉતારેથી મંડપમાં લાવ્યા હતા અને તુલસીમાં અને ઠાકર ભગવાનના લગ્ન કરાવ્યા હતા. તુલસીમાનું કન્યાદાન મીઠાપુર ગામના ગજુભાઈ મનોહરભાઈ હદવાણીએ કર્યું હતું. ગ્રામજનો અને આવનાર મહેમાનો માટે પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવેલ હતું. રિપોર્ટર મહેશ મકવાણા, અમદાવાદ.
બોલો તુલસી બાપુની જય. આજ રોજ કારતક સુદ અગિયારસના દિવસે ગામ સમસ્ત તુલસી વિવાહનું આયોજન કરવામાં આવેલ છે, જેના સાનિધ્યમાં ગામ સમસ્ત અને ગામ સેવકો થઈને મોટો તુલસીવાળો આયોજન કરેલ હતું. અને બાપુની હયાતી હતી ત્યારે બાપુએ 2010ની સાલમાં એમના મુખેથી અમે સાંભળેલું સેવકોએ કે મેં 101 તુલસી વિવાહ કરેલ છે. અને 2014ની સાલમાં જ્યારે બાપુ દેવ થઈ ગયા તે પછી આ ગામ હજુ સુધી એમની પરંપરાને જાળવી રાખી છે અને ગામ સમસ્ત ધુમાડા ગામ આખા ગામને પ્રસાદ આપે છે, ધુમાડા બંધ કરીને પ્રસાદ ગામને ખવારે છે, જેનું આયોજન આખા ગામ સમસ્ત અને સેવક ભાઈઓ થઈને કરેલ છે. અને આવતા મહેમાનોને ગમે એટલો ગામ બહાર ગામથી માણસો આવે, બધાને પ્રસાદ લેવડાવવામાં આવે છે અહીંયા.